મારું નામ દિનેશભાઈ નરસિંહભાઈ ચૌહાણ છે. હું ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહું છું. મને પહેલાં દુખાવો જોરદાર નીચાણમાં હતો, જગ્યા થઈ ગઈ છે. મેં એમઆરઆઈ કરાવ્યું ડૉક્ટરના ત્યાં જઈને, ડૉક્ટરે મને ઓપરેશનનું કહ્યું, પણ હું ઓપરેશનનું કરાવતો નથી અત્યારે હાલ. પણ અત્યારે બીજા પછી મને કમરનો દુખાવો થયો છે. એટલે કમરના દુખાવાથી મને સારું છે, પણ ડૉક્ટર જોડે હું ગયો, પણ ડૉક્ટરે મને ઓપરેશનનું, કમરનું પણ ઓપરેશન કીધું છે. આટલી બધી તકલીફ હતી, પણ અમારા વેવાણ ત્યાં થેરાપીમાં જતા હતા, એમણે મને કહ્યું કે તમે આ જગ્યાએ જાઓ તો તમને સારું થઈ જશે. એટલે મને બહુ તકલીફ હતી ખરેખર, પણ અત્યારે ટોટલી સુધારો છે મારા શરીરમાં, પગમાં અને કમરમાં પણ. થેરાપી લીધા પછી મને સંપૂર્ણ આરામ છે. અમારા વેવાણે અમને જે થેરાપી માટે અહીંયા મોકલ્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એમનું શરીર પણ સ્વસ્થ રહે એવી હું પ્રભુ પાસે પ્રાર્થના માગું છું. મારી જોડે પૈસા હતા નહીં, પણ હું આગા પાછા કરીને ગમે તેમ કરીને હું આ મેટ લીધી છે. મારી દીકરીએ મને થોડી સહાય કરી છે. એટલે મારી દીકરી, આ મારી દીકરી છે, આ મારી દીકરીએ મને એને થોડા પૈસા આપ્યા, બીજા મારી જોડે, એમ કરીને મેં આ મેટ લીધી છે. એટલે હું તો એટલો સંદેશો આપું છું કે ખરેખર આવું એક સાધન તમે ઘરે વસાવો તો સારું, તો તમારા આખા પરિવારને પણ એ કામમાં આવશે. કોઈ દાગીનો લેશો તો દાગીનો એક જ વ્યક્તિ પહેરશે, બરાબર? પણ આવી મેટ લેવી જરૂરી છે. તમારા સગવડ પ્રમાણે નાનું મોટું સાધન નુગા બેસ્ટનું લેવું જરૂરી છે. Nuga Best, best, best. Nuga Best, best, best. Nuga Best, best, best.
મારું નામ ચૌહાણ નિકિતા દિનેશભાઈ છે. અમારા મમ્મી પપ્પા છે. મારા મમ્મી પપ્પાને કમરની અને પગની તકલીફ બહુ વધારે હતી. એમણે ઘણા બધા ડૉક્ટર જોડેથી એમને દવા પણ લાયા, પણ એમને કોઈ જ અસર નથી થતી. પછી એમણે ન્યુગા બેસ્ટમાં થેરાપી ચાલુ કરી. 15 દિવસથી એમણે થેરાપી લીધી. પછી એમણે ઘરે આવીને કીધું કે મને ત્યાંથી મેડમે વાત કરી છે કે તમે આવી એક મેટ લઈ લો તો તમારું આયુષ્ય લાંબુ થશે, એમ કે તમારા શરીર માટે સારી છે. તો મને એવું થયું કે મારા પપ્પાને પૈસાની જરૂર હતી, તો મેં મારા પપ્પાને તાત્કાલિક પૈસાની હેલ્પ કરી અને આ નુગા બેસ્ટનો જે નેટ છે એ મારા મમ્મી પપ્પાને મેં લાવી આપી છે. મમ્મી પપ્પા છે તો જ આપણે છીએ. મમ્મી પપ્પાથી વિશેષ કંઈ નથી. Mummy papa.
Okay.
Nuga Best, best, best. Nuga Best, best, best.
Nuga Best, best, best. Nuga Best, best, best. Nuga Best, best, best. મને પહેલાં કમરની બહુ જ તકલીફ હતી અને હું શરૂઆતમાં આવી રીતે ચાલતો હતો. કમરની એવી જોરદાર મારી નસો બધી પકડાઈ ગયેલી, આવી રીતે ચાલતો હતો પહેલાં શરૂઆતમાં. મને આ કંપનીમાંથી ફ્રી મળેલો બેલ્ટ છે નુગા બેસ્ટમાંથી, અને એ બેલ્ટ મને પહેરવાથી ઘણો બધી રાહત થઈ છે અને હું સીધો ચાલતો થઈ ગયો છું.
હું આ બેલ્ટને આવી રીતે બાંધતો હતો, અંદર ચામડીને ટચ થાય એવી રીતે અંદરના ભાગની અંદર બાંધતો હતો. નોકરી પણ હું લઈ જતો હતો અને એનાથી મને ઘણી બધી રાહત છે. હવે મારી ચાલ આવી થઈ ગઈ છે, એકદમ સીધો જ, પહેલાં જેવો જ સીધો થઈ ગયો છું. આ તકલીફ મને છેલ્લા 2 દિવસની, 2થી 3 દિવસમાં મને આ સુધારો આવી ગયો અને હું એકદમ વ્યવસ્થિત થઈ ગયો. 2 જ દિવસમાં મને રિઝલ્ટ મળ્યું છે આ બેલ્ટનું, નુગા બેસ્ટના બેલ્ટનું મને આ રિઝલ્ટ મળ્યું છે. Nuga Best, best, best. Nuga Best, best, best. Nuga Best, best, best. Nuga Best, best, best.
Nuga Best, best, best. Nuga Best, best, best. Nuga Best, best, best.